વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર વડોદરા શહેર પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી અભિયાનનો શુભારંભ કર્યો હતો, જેમાં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર અને ડેપ્યુટી કમિશનર લીના પાટીલ મેડમ અને આરટીઓ ઓફિસર શ્રી કેતન ખાપડ હાજર રહ્યા હતા. જ્યાં પહેલા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને પછી મહાનુભાવો દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાઇક રેલીનું ફ્લેગ બતાવી રેલીને ચાલુ કરવામાં આવી, જે અકોટા બ્રિજ સોલાર પેનલથી શરૂ કરી અને યોગા સર્કલ સુધી રૂટ પૂરો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર દ્વારા બધાને આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, All India Mirror News, chief editor Sohil Vora.
Celebration કરવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે વડોદરા શહેર પોલીસ દ્વારા પહેલી જનવરીથી કેટલાક પ્રવૃત્તિઓ ચાલતા હતા, પરંતુ આજે એક વિધિસરની એક ફ્લેગ ઓફ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું. આમાં મોટી સંખ્યામાં પોલીસ અને અન્ય સ્ટેક હોલ્ડર પણ ઉપસ્થિત રહ્યા. તમે જોયું છે કે આ વખતના જે થીમ છે, શીખથી સુરક્ષા અને ટેકનોલોજીથી ટ્રાન્સફોર્મેશન કે પરિવર્તન, તો આ બંને ક્ષેત્રમાં આપણે તમે જોયું છે, વડોદરા શહેર પોલીસ જનજાગૃતિ અભિયાનના જરીએ આપણે લોકો સુધી માર્ગ સુરક્ષાના સંદેશ લઈને જતા હોય છીએ. સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઓ, શોપિંગ મોલ કે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ, ઇન્ડસ્ટ્રીયલ એરિયા, તમામ વિસ્તારોમાં આપણા પ્રયાસો કરી છે. લોકો હેલ્મેટ પહેરતા થાય, સીટ બેલ્ટ પહેરતા થાય, નિયમોનું પાલન કરે, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ના કરે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે વગેરે પ્રયાસો છેલ્લા કેટલાક દિવસોથી ચાલતા, મહિનોથી ચાલતા આ પ્રવૃત્તિથી કેટલાક રિઝલ્ટ આવ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસમાં પણ આપણા દરેક સ્ટેક હોલ્ડરો, સાયકલિસ્ટ હોય કે પેડેસ્ટ્રીયન, લારી ગલ્લાવાળા હોય કે મોટરસાયકલિસ્ટ, ભારી વાહન કે અન્ય વાહનો, દરેકને આપણે સેન્સિટાઇઝ કરવા માંગીએ છીએ. રોડ યુઝર તરીકે તમે રિસ્પોન્સિબલ બનો, જવાબદાર નાગરિક બનો, જેથી કરીને આપણા માર્ગોને વધુ સુરક્ષિત બનાવીએ. સાથે સાથે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ માટે તમે જોયું છે, speed radar gun, breath analyzer, આપણા ટોઈંગ વ્હીકલ્સ, સીસીટીવી કેમેરા અને વિડીયો એનાલિટિક્સના માધ્યમથી ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ, જેના જરીએ આપણે આજે કોઈ નિયમનો ભંગ કરે તો આપણે એમને રોકતા નથી, એમને ઈ ચલન મોકલી આપીએ છીએ. એમને બોલાવીને પેમેન્ટ નથી કરાવતા, ટેકનોલોજીના માધ્યમથી ઓનલાઈન પોર્ટલથી પેમેન્ટ કરાવીએ છીએ.
તો દરેક અને ટ્રાફિક પોલીસમાં પણ એક પારદર્શિતા, અકાઉન્ટેબિલિટી, ઉત્તરદાયિત્વ બનાવી રહે તે માટે આપણે બોડી વોર્ન કેમેરા પણ ફરજિયાત કરી છે. તો કેટલા કિસ્સાઓ બને, દૂધનું દૂધ, પાણીનું પાણી, આ રીતે આવે અને આક્ષેપથી પોલીસ બચી શકે એવા એક સુરક્ષિત વ્યવસ્થા પણ આપણે શરૂ કરી છે. આવતા દિવસોમાં પણ આપણા સીસીટીવી કેમેરા સિસ્ટમનો મહત્તમ ઉપયોગ, કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આધુનિક તરીકેથી એન્ફોર્સમેન્ટના પ્રયાસો અને સાથે સાથે સમગ્ર શહેરના દરેક વિસ્તારમાં સુરક્ષાના સંદેશ લઈને આપણા પ્રયાસ કરીશું અને શહેરવાસીઓ પણ આપણા સાથ અને સહકાર આપે.
કરનારાઓ અને ગુનેગારોની ઓળખ કરીને યોગ્ય કાર્યવાહી શક્ય બને છે. ટ્રાફિક પોલીસને વધુ પારદર્શિતા અને જવાબદારી માટે ગણવેશ, L E D pattern, body worn camera, drone, speed radar gun, interceptor વાહનો અને ટોઈંગ વેન જેવી આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે.
ટ્રાફિક પોલીસ તમારા સુરક્ષા માટે ખૂબ મહેનત કરે છે. અપેક્ષા છે તમે એમના ઇશારોને સમજો, નિયમોનું પાલન કરો, પોતાના પોતાના પરિવારજનોના, સમુદાયના સભ્યોના અને સાથી નાગરિકોના સુરક્ષા માટે તમે જાગૃત બનો, નિયમોનો પાલતા થાઓ, જેથી કરીને શહેર એક સુરક્ષિત શહેર બનાવી શકીએ.
વડોદરા શહેર પોલીસે વીએમસી, રાજ્ય પરિવહન વિભાગ, એનજીઓ વગેરે જેવા તમામ હિતધારકોને સાથે લઈને રોડ સેફ્ટી ડ્રાઈવનું નેતૃત્વ કર્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા બસો પચાસથી વધુ ટ્રાફિક બ્રિગેડની ભરતી, તાલીમ અને તૈનાતી કરવામાં આવી છે.
બિનજરૂરી જે આપણે કહીએ છીએ અનવોરંટેડ ફેટાલિટીઝ અને ઇન્જરીઝ અટકાવી શકીએ.
ટ્રાફિક પોલીસ કર્મચારીઓ હવામાન કે ઋતુની પરવા કર્યા વિના અવિરત કામ કરે છે.
એમાં પણ જોયું જે લોકો માર્ગ અકસ્માતોમાં મૃત્યુ થાય છે, તો એમના ડિવાસ્ટેટિંગ સ્ટોરી સાંભળો તો આપણે દર્દ થાય.
તેઓ આરામથી પોતાનું કામ કરી શકે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સમર કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. આ રોડ સેફ્ટી ડ્રાઈવ માટે વિવિધ હિતધારકો વચ્ચેનું
તો આપણે અપેક્ષા છે કે દરેક નાગરિક નિયમ નાગરિક નિયમોના પાલન કરતા થાય અને વડોદરા પોલીસ અને શહેરવાસીઓ સંકલિત પ્રયાસ કરીએ, વર્ષ બે હજાર છવ્વીસમાં આપણા જે અનવોરંટ અનનેસેસરી ફેટાલિટીઝને આપણે અટકાવી શકીશું અને ઇન્જરીઝ અને જે ગ્રીવસ હર્ટ્સના કિસ્સાઓને પણ આપણા નોંધપાત્ર ઘટાડો કરીશું.
ચારસોથી સાડા ચારસો લોકો ફક્ત ને ફક્ત માર્ગ અકસ્માતના કારણે મૃત્યુ પામતા હોય છે. હવે આ એક આંકડો એટલે કહેવાય કે એક આખો વર્ગ કહી લો કે એક અડધી ટ્રેન કહી લો, એ પ્રમાણેનો આખા એક માર્ગ અકસ્માત થતા હોય છે. હવે ઘણીવાર એવું થતું હોય છે, કોઈકના ઘરમાં કમાનાર એક જ વ્યક્તિ હોય અને એ વ્યક્તિ જ્યારે કોઈક ટ્રાફિકના નિયમોની ભૂલના કારણે કે બીજી કોઈ ભૂલના કારણે માર્ગ અકસ્માતનો ભોગ બનતો હોય છે, ત્યારે એની પાછળનો જે આખો એનો પરિવાર હોય છે એ પણ બેઘર થઈ જતો હોય છે. જ્યારે આપણે રસ્તા ઉપર નીકળતા હોય છે, માની લો કે તમે ટુ વ્હીલર લઈને નીકળતા હો છો, હવે ઘણીવાર એવું થાય કે તમે હેલ્મેટનો ઉપયોગ કર્યો નથી. આપણે એવા નવતર બહાના કરતા હોય છે કે માથામાં ગરમી લાગે છે, એનો વજન લાગે છે કે એને સાચવવું અઘરું પડતું હોય છે. પરંતુ ખાસ કરીને જ્યારે અત્યારનો જે જમાનો છે એ જમાનાની અંદર જ્યારે વ્હીકલોની પણ સંખ્યા વધી રહી છે અને રસ્તા ઉપર પણ જ્યારે આ વાહનોની સંખ્યાનો વધારો થતો હોય છે, ત્યારે ઘણીવાર તમે જોયું હશે કે કોઈક સામાન્ય ઈજા માથામાં થતી હોય છે એના કારણે બ્રેન હેમરેજ થઈ જતું હોય, કાં તો માથું રસ્તા ઉપર પટકવાના કાં તો કાં તો બીજા કોઈ ઓબ્જેક્ટ જોડે ભડકવાના કારણે માથામાં ગંભીર ઈજા થતી હોય અને ઘણીવાર મૃત્યુ પણ થતું હોય છે. તો આવા બધા જો મૃત્યુ ના થાય એના માટે ટ્રાફિકના નિયમોનું પાલન પણ કરવું જરૂરી છે. અને સેફ્ટી ગેઝેટ એટલે કે આપણે માની લઈએ કે સેફ્ટી ગેઝેટ એટલે કે આપણી જોડે અત્યારે હાલ હેલ્મેટ જેવું એક સેફ્ટી ગેઝેટ છે કે જેનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એવી જ રીતે માની લો કે તમે ફોર વ્હીલર ચલાવતા હોય, ઘણીવાર તમે એવા વ્યક્તિઓને પણ જોતા હોય છે કે અવનવા સ્ટન્ટ કરતા હોય છે કે ઓવર સ્પીડમાં જતા હોય, પરંતુ આપણી એક સામાન્ય નાની ભૂલના કારણે સામેવાળા વ્યક્તિને પણ આ અકસ્માતનો ભોગ બનવું પડતું હતું. એટલે ખાસ જાહેર જનતાને મારી અપીલ એ છે કે જ્યારે તમે તમારું ફોર વ્હીલર ચલાવતા હો અને તમે બધાને કહેતા હો કે મારી જે કાર છે એની અંદર એરબેગ્સ છે, બે એરબેગ્સ છે, ચાર એરબેગ્સ છે કે છ એરબેગ્સ છે, પરંતુ એ એરબેગ્સ ક્યારે કે જ્યારે એની પર ઇમ્પેક્ટ આવશે અને સીટ બેલ્ટ બાંધેલો હશે ત્યારે એ ઓપરેટ થતા હોય છે. અને ખાસ કરીને જ્યારે તમે સીટ બેલ્ટ બાંધ્યું હશે ત્યારે જ તમારા એરબેગ્સ ઓપરેશન થતું હોય છે અને એના કારણે તમારો જીવનો બચાવ થતો હોય છે. ઘણીવાર તમે જોયું હશે કે લોકો રોંગ સાઈડ આવતા હોય છે. રોંગ સાઈડ આવવાનું કારણ શું છે? તો ત્યારે પણ તમે ઓબ્ઝર્વેશન કર્યું હશે તો નજીકનો કટ જ્યાં એમને મળતો હોય એના માટે રોંગ સાઈડ આવતો હોય. હવે સરકારશ્રીના ધારાધોરણ મુજબ થોડેક જ દૂર અંશે એના કટ આપેલા હોય છે કે જ્યાંથી તમે સાચી દિશામાં જઈ અને વ્હીકલને તમે વળાંક લઈ શકો છો. પરંતુ લોકો માત્ર ને માત્ર દસ કે પંદર સેકન્ડને બચાવવા માટે કાં તો મેક્સિમમ આપણે ગણીએ કે એક મિનિટ બચાવવા માટે પોતાનો જીવને જોખમમાં મૂકતા હોય છે. ઘણીવાર એવું થતું હોય છે કે ટ્રાફિક સિગ્નલની આપણે વાત કરીએ, ટ્રાફિક સિગ્નલ પર આપણે ઊભા હોય છે, પરંતુ જ્યારે સિગ્નલ ચાલુ હોય કે બંધ હોય ત્યારે આપણે ઘણા વ્યક્તિને એવા જોયા છે કે એનું પ્રોપર પાલન કરતા હોતા નથી. ઘણીવાર એવું થતું હોય કે ટ્રાફિક સિગ્નલ બંધ થઈ ગયો હોય, પરંતુ કોઈક વ્યક્તિ પોતાની ઉતાવળના કારણે રસ્તો ક્રોસ કરવા જાય છે અને એની જ સામે જ્યારે ટ્રાફિક સિગ્નલ ચાલુ હોય એ દિશામાંથી વાહન આવતું હોય તો બંને વચ્ચે કોલાઇઝન થવાની પણ સંભાવના રહેલી હોય છે. હવે ખાસ કરીને આપણે બીજી વાત કરીએ કે ઓવર પેસેન્જર ભરેલા વાહનો, તો ખાસ કરીને આપણે એવું જોવું જોઈએ કે જે વાહનની અંદર વધારે પડતા પેસેન્જર ભરેલા હોય તો આપણે સેલ્ફ અવેરનેસ કરીને એ વાહનની અંદર ક્યારેય ના બેસવું જોઈએ, કેમ કે ગમે ત્યારે પણ એવા અકસ્માત થવાની સંભાવના રહેલી છે. જાહેર જનતાને મારી અપીલ છે કે આ એક રોડ સેફ્ટી માસની ઉજવણી કરવામાં જઈ આવી રહી છે કે જેની અંદર લોકોને અવેરનેસ આવે, સમજૂતી આવે કે માર્ગ અકસ્માત કેટલો ગંભીર છે. જાહેર જનતાને અપીલ છે કે તમારી કોઈ એક નાની ભૂલના કારણે કોઈકનું ઘર પણ બેઘર થઈ જતું હોય છે અને લોકોને જીવ પણ ગુમાવવો પડતો હોય. હવે ખાસ કરીને એક વાત કરી દઉં તમને રાહવીર યોજનાની, કે રાહવીર યોજના એટલે શું? ઘણીવાર તમે જોયું હશે કે રસ્તામાં કોઈક એવો અકસ્માત થાય, પરંતુ એ અકસ્માતની અંદર બચાવવા માટે જે કોઈ ઊભું થતું નથી, કાં તો કોઈ એકસો આઠને કોલ કરીને એ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હોય તો હોસ્પિટલ પહોંચાડતા નથી. કેમ કે એમને ડર હોય કે ચલો અમને પોલીસ કોઈ પૂછતાછ કરે છે તો અમારું કોઈ નિવેદન લેશે તો. પણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ જો માની લો કે તમે કોઈ ગંભીર અકસ્માતમાં ઘવાયેલા વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડો તો તમારે કોઈ પણ પ્રકારની પૂછતાછ કરવામાં આવતી નથી. પરંતુ માની લો કે તમે કોઈ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડ્યો તો સરકાર તમને રાહવીર યોજનાની અંદર ગુડ સમરિટન તરીકે એક સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવે છે, તમે એવોર્ડ પણ આપવામાં આવે છે અને પચીસ હજાર સુધીનું તમને ઇનામ પણ આપવામાં આવે છે. એટલે જાહેર જનતાને અપીલ છે કે જ્યારે પણ આવો કોઈ માર્ગ અકસ્માત થતા હોય તો સૌથી પહેલાં એની મદદે જવું, કેમ કે કોઈ એક ના જીવ આપણે બચાવીશું તો આખો પરિવારનો પણ જીવ બચાવી શકીશું. Thank you.